સ્માર્ટ રોકાણની દુનિયામાં આપનું સ્વાગત છે. આજે આપણે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાનના જાદુનો ખુલાસો કરી રહ્યા છીએ. કલ્પના કરો બજારના વધઘટના તણાવ વિના રોકાણની. એસઆઈપી સાથે તમે નિયમિતપણે એક નિશ્ચિત રકમનું રોકાણ કરો છો, જેનાથી સમય જતાં જોખમ ઘટી જાય છે. તે બીજ વાવવા જેવું છે, જે સમૃદ્ધ નાણાકીય બગીચામાં ઉગે છે. એસઆઈપી ફ્લેક્સિબિલિટી પ્રદાન કરે છે, જે સમૃદ્ધ નાણાકીય રકમથી પણ શરૂઆત કરી શકો છો. સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાનનો બીજો મોટો ફાયદો કમ્પાઉન્ડિંગની શક્તિ છે. પચીસ વર્ષની ઉંમરથી દર મહિને રૂપિયા પાંચ હજારનું રોકાણ કરવું અને ટોપઅપ એસઆઈપી સાથે દર વર્ષે એસઆઈપીના રકમમાં પાંચ ટકા વધારો કરવાથી પંચાવન વર્ષની ઉંમરે રૂપિયા એક પોઈન્ટ છાસઠ કરોડ રિટાયરમેન્ટ કોર્પસ ભેગા કરવામાં મદદ મળી શકે છે. ટૂંકમાં, એસઆઈપી એ તમારો નાણાકીય મિત્ર છે, જે રોકાણોને તણાવમુક્ત, સુલભ અને નફાકારક બનાવે છે. તેથી બેસો, આરામ કરો અને સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન સાથે તમારા નાણાકીય ભવિષ્ય માટે કમ્પાઉન્ડિંગના જાદુને અદ્ભુત કામ કરવા દો. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ બજારના જોખમોને આધીન છે. સ્કીમ સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.